જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipali Amin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે લીલું તુવેરનું શાક અને બાજરીની રોટલીની રેસીપી. આ શાક આપણે કુકરમાં ફક્ત બે જ સીટીમાં તૈયાર કરીશું, સાથે બાજરીની રોટલી એકદમ ફૂલેલી અને સોફ્ટ બનાવીશું. તો ચાલો ટેસ્ટી કાઠિયાવાડી લીલી તુવેરનું શાક અને બાજરીની રોટલી બનાવવાનું શરૂ કરીએ. અને જો તમને મારી બધી જ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
Kathiyawadi style tasty લીલી તુવેરનું શાક બનાવવા માટે કુકરમાં ચાર મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તો ધાબા સ્ટાઇલ આ શાક બનાવતી વખતે તેલનું પ્રમાણ થોડું વધુ રાખવામાં આવે છે, પણ તમે તમારા સ્વાદ મુજબ થોડું ઓછું કરી શકો છો. હવે ગરમ તેલમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં એડ કરી વઘારને સારી રીતે સોતે કરી લઈએ. તો વઘાર સારી રીતે સોતે થઈ ગયો છે. હવે મેં અહીંયા ચાર નંગ લીલી ડુંગળીનો સફેદ ભાગ છે, જેનો ઝીણો સમારી લીધેલો છે, તેને એડ કરી સારી રીતે સાંતળી લઈએ. લીલી ડુંગળીના લીલા પાનને કૂક થતાં થોડો ઓછો સમય લાગે છે, જેથી આપણે તેને પછીથી એડ કરીશું. અત્યારે શિયાળો હોવાથી લીલી ડુંગળી સિઝનમાં છે અને લીલી ડુંગળીનો સ્વાદ તુવેરના દાણામાં ખૂબ જ સરસ લાગે છે. તો લગભગ બે મિનિટમાં જ ડુંગળી સારી રીતે કૂક થઈ અને આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે મેં અહીંયા એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી આદુની પેસ્ટ અને તેની સાથે મેં અહીંયા વન ફોર્થ કપ જેટલું લીલું લસણ લીધેલું છે, તેને એડ કરી સારી રીતે સાંતળી લઈએ. જો તમારી પાસે લીલું લસણ ન હોય તો તેના બદલે સૂકા લસણની પેસ્ટ અથવા કાઠિયાવાડી સ્ટાઇલ લસણની ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ફક્ત એક જ મિનિટમાં લીલા મરચાં, આદું અને લસણ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે શાકની ગ્રેવીને થીક બનાવવા મેં અહીંયા એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે, તેને એડ કરી સારી રીતે શેકી લઈએ. તો લોટને શેકતી વખતે ગેસની ફ્લેમ લો રાખવી, જો ગેસની ફ્લેમ વધુ હશે તો લોટ બળી જશે. તો લગભગ બે મિનિટમાં જ લોટ સારી રીતે શેકાઈ ગયો છે. હવે તેમાં મસાલા એડ કરી દઈએ, જેમાં અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર. તો કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાથી શાકનો કલર એકદમ સરસ આવે છે. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર અને મસાલા તેલમાં સોતે કરતી વખતે બળે નહીં તે માટે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ.
તો શાક બનાવતી વખતે મસાલાને તેલમાં થોડીવાર માટે કૂક કરવાથી શાકમાં તેનો કલર અને ટેસ્ટ ધાબા પર જે સબ્જી મળે છે તેવો જ આવે છે. તો ફક્ત એક જ મિનિટમાં મસાલા તેલમાં સારી રીતે શેકાઈ ગયા છે અને તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયેલું છે. હવે મેં અહીંયા બે નંગ મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી લીધેલી છે, તેને એડ કરી દઈએ. સાથે જ પ્યુરી ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ મુજબ મીઠું એડ કરી પ્યુરીને તેલમાં સારી રીતે કૂક કરી લઈએ. તો શાક બનાવતી વખતે ટામેટાના ટુકડા એડ કરવાની જગ્યાએ જો ટામેટાની પ્યુરી કે પછી ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું તો શાકની ગ્રેવી સ્મૂથ બનશે. તો ત્રણથી ચાર મિનિટમાં જ ટામેટાની પ્યુરી પણ સારી રીતે કૂક થઈ ગઈ છે અને તેની સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયેલું છે. હવે લીલી ડુંગળીના લીલા પાનને એડ કરી તેને પણ ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી સાંતળી લઈએ. લીલી ડુંગળીના લીલા પાનને કૂક થતાં ઓછો સમય લાગે છે, તેથી ગ્રેવી કૂક થયા બાદ જ તેને એડ કરવા. તો હવે પાન પણ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે મેં અહીંયા વજનમાં બસો ગ્રામ એટલે કે એક કપ જેટલા ફ્રેશ લીલી તુવેરના દાણા લીધેલા છે, તેને એડ કરી ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી સોતે કરી લઈએ. તો દાણાને તેલમાં આ રીતે સોતે કરવાથી તે થોડા ક્રિસ્પી બની જશે અને ગ્રેવીનું એક કોટિંગ પણ થઈ જશે, જેથી દાણા ફક્ત બે વિસલમાં જ કૂક થઈ જશે. તો ત્રણથી ચાર મિનિટમાં દાણા ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ અને સોતે થઈ ગયા છે. હવે દાણાને કૂક કરવા માટે મેં અહીંયા થ્રી ફોર્થ કપ જેટલું ગરમ પાણી લીધેલું છે, તેને એડ કરી ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો શાક બનાવતી વખતે ઠંડા પાણીના બદલે થોડું ગરમ પાણી એડ કરવાથી શાકની કુકિંગ પ્રોસેસ ચાલુ રહે છે, સાથે જ મસાલાનો કલર અને ટેસ્ટ પણ જળવાયેલા રહે છે. તો હવે પાણી ઉકળવા લાગ્યું છે, તો કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત બે વિસલ કરી લઈએ. તો હવે જ્યાં સુધી આપણું શાક તૈયાર થાય છે ત્યાં સુધી કોથમીર બાજરીની રોટલી બનાવી લઈએ. તો નવી રીતે ફૂલેલી ને સોફ્ટ બાજરીની રોટલી બનાવવા પેનમાં કપના માપથી બે કપ જેટલું પાણી એડ કરી દઈએ. સાથે જ એક મોટી ચમચી જેટલું ઘી એડ કરી તેને પાણી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હવે પાણીને ઉકળવા દઈએ. પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે જે વાટકીના માપથી પાણી લીધેલું હતું તે જ વાટકીના માપથી મેં અહીંયા બે વાટકી જેટલો બાજરીનો લોટ લીધેલો છે, તેને થોડો થોડો એડ કરતા જઈ સારી રીતે મિક્સ કરી લઈએ.
તો ગરમ પાણીમાં આપણો બધો જ લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયેલો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને પેનનું ઢાંકણ બંધ કરી લોટને બે મિનિટ માટે સીઝવા દઈએ. તો લગભગ બે મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે ઢાંકણ ખોલી લોટને મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ અને લોટને હાથ અડાડી શકાય તેટલો ઠંડો થવા દઈએ. હવે મેં હાથ ઉપર થોડું ઘી લગાવી લીધેલું છે. લોટ હાથ અડાડી શકાય તેટલો ઠંડો થઈ ગયો છે, જેથી લોટને સારી રીતે મિક્સ કરી બાંધી લઈએ. તો આપણો લોટ સારી રીતે બંધાઈ ગયેલો છે અને જે આ રીતનો સોફ્ટ છે. હવે તૈયાર કરેલા લોટમાંથી રોટલી બનાવવા મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈએ અને બાકીના લોટને ઢાંકી દેવો, જેથી તે ડ્રાય ન થઈ જાય. હવે લુવાને વણવા માટે પાટલા ઉપર રાખી દઈએ. સાથે જ અહીંયા આપણે કોથમીર બાજરીની રોટલી બનાવીએ છીએ, તેથી થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ અને લુવાને વણવા માટે સૂકા લોટથી કોટ કરી લઈએ.
અને હવે વેલણની મદદથી પાતળી રોટલી વણી લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટને આ રીતે બાંધવાથી બાજરીના લોટમાંથી પણ સારી રીતે પાતળી રોટલી વણી શકાય છે. તો મેં રોટલીને વણી લીધેલી છે અને તેની થિકનેસને જોઈએ તો તે આ રીતની પાતળી છે. તો હવે આ જ રીતે બધી જ રોટલીને વણી લઈએ. હવે રોટલીને શેકવા માટે મેં તવાને ગરમ કરવા રાખી દીધેલો હતો. તો હવે ગરમ તવા ઉપર રોટલીને રાખી દઈએ અને તેને એક સાઈડથી થોડી શેકી લઈએ.
હવે રોટલી એક સાઈડથી થોડી કૂક થઈ ગઈ છે એટલે તેને બીજી બાજુ પલટાવી દઈએ. સાથે જ કપડાની મદદથી તેને થોડું પ્રેસ કરતા જઈ બંને બાજુથી સારી રીતે શેકી લઈએ. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ હું રોટલીને પ્રેસ કરીને શેકતી જાઉં છું તેમ તે ફૂલતી જાય છે. તો હવે આપણી રોટલી બંને બાજુથી સારી રીતે શેકાઈ ગઈ છે. તો હવે રોટલીને તવા ઉપરથી લઈ ગેસની ફ્લેમ પર રાખી અને શેકી લઈએ. તો હવે આપણી એકદમ ફૂલેલી બાજરીની રોટલી તૈયાર થઈ ગઈ છે. તેને પ્લેટમાં લઈ લઈએ અને તેના ઉપર થોડું ઘી લગાવી દઈએ. હવે આપણે શાકને જોઈ લઈએ. તો બે વિસલ બાદ કુકરમાંથી પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલી શાકને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ થીક ગ્રેવી સાથે આપણા દાણા સારી રીતે કૂક થઈ ગયેલા છે અને દાણાને ચેક કરીને જોઈએ તો તે તરત જ પ્રેસ થઈ જાય છે, મતલબ કે તે સારી રીતે બફાઈ ગયેલા છે. તો હવે તૈયાર થયેલા શાકમાં થોડો ગોળ એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો શાકમાં થોડો ગોળ એડ કરવાથી તેમાં મીઠાશ એડ નથી થતી, પણ તે બધા જ ટેસ્ટને બેલેન્સ કરે છે. તો હવે આપણું એકદમ ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેના ઉપર થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ.
તો હવે આપણું એકદમ ટેસ્ટી ઢાબા સ્ટાઈલ લીલી તુવેરના દાણાનું શાક તૈયાર થઈ ગયું છે. તમે પણ શિયાળામાં એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ શાકને રોટલી સાથે સર્વ કરી લઈએ. તો શિયાળામાં ચોક્કસ એકવાર ટ્રાય કરવા જેવું લીલી તુવેરના દાણાનું શાક અને બાજરીની રોટલીની રેસીપી જો તમારે રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.